તો જય માતાજી મિત્રો, આપણે વિડીયો બનાવીએ છીએ. વાસ જાલિયા જવા માટે ઉપલેટા આવી ગયા છે ટ્રેનમાં, બસ સ્ટેન્ડમાં બેઠા છીએ અત્યારે. આ બસ સ્ટેશન છે રેલવેનું. અમારા મમ્મી છે, અમારા મમ્મી છે, બેઠા છે બી. આ ટ્રેનનું છે બસ સ્ટેન્ડ. તો ગાડી હજી આવી નથી, 6 વાગીતા. તો આપણે પોતે જ છે. તો વિડીયો બનાવે છે આમાં કેમેરાનો. પછી આ બતાવશું પાટો, ગાડી આવી નથી હજી બસ સ્ટેન્ડ. પછી આવી ગયા છે. આ વિડીયો ગમતો હોય લાઈક કરો, શેર કરો.